હું સયાજીગંજ ડી સ્ટાફ, તું નકલી ગુબ્બારા વેચે છે તેવું કહીને પોલીસવાળો બનીને તોડપાણી કરવા ગયેલા યુવકને અસલી પોલીસે પકડી પાડ્યો. Gujarat માં છેલ્લા ઘણા સમયથી નકલી અને અસલીનો ખેલ યથાવત છે. એ પછી સીએમઓ ઓફિસર હોય, પીએમઓ હોય કે પછી ગૃહ રાજ્યમંત્રીના પીએ હોય, જ્યારે નકલીનો આ ખેલ યથાવત છે ત્યારે પતંગોત્સવ દરમિયાન પણ એવી જ રીતે એક યુવક જે પોલીસવાળો બનીને રોફ ચાડતો હતો અને પતંગોત્સવ દરમિયાન જે તોડપાણી કરવા ગયેલો, પરંતુ ત્યાં પોલીસે જઈને તેને પકડી પાડ્યો છે. આની સમગ્ર વિગત એવી છે કે જ્યારે તે તોડપાણી કરવા ગયો ત્યારે પોલીસે ત્યાં આવીને તેની ધરપકડ કરી છે. શહેરના અભિલાષા ચાર રસ્તા પાસેની જાનકીધામ સોસાયટીમાં રહેતા નીતિનકુમાર જીતેન્દ્ર અગ્રવાલ જીઆરડી જવાન તરીકે Vadodara ગ્રામ્યના મંજુસર પોલીસ સ્ટેશનમાં કામ કરે છે. છેલ્લા ઘણા સમયથી નીતિન પોતાની બાઇક ઉપર પોલીસ લખાવી દંડો લગાડી ફરતો અને નીતિન જાણે પોલીસ કર્મી હોય તેવો રોફ ચાડતો અને તોડપાણી કરતો, ત્યારે પોલીસે તેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.